ક્યારેક ક્યારેક માણસ ના તૂટે છે, ના વિખેરાય છે, બસ ખાલી થાકી જાય છે. ક્યારેક પોતાનાથી, ક્યારેક કિસ્મતથી, તો ક્યારેક પોતાનાઓથી. જિંદગીમાં ક્યારેય પણ એ માણસને ન ખોતા જે ગુસ્સો કરે છે અને જાતે જ આવીને સોરી બોલે. તમે ગમે તેટલા સંબંધો નિભાવીને જોઈ લેજો, તમને જોવા મળશે કે મા બાપ સિવાય કોઈ આપણા નથી હોતા. એક વાત યાદ રાખજો કે કોઈ તમારા હાથમાંથી છીનવી શકે છે, પણ જે તમારા કિસ્મતમાં હશે એ તમને જ મળશે, તેને કોઈ છીનવી નહીં શકે. ભગવાનથી જ્યારે પણ માગો તો ભગવાનને જ માગજો, કેમ કે જો ભગવાન જ તમારા હશે તો બધું જ તમારું હશે. લોકો કહે છે કે પૈસાથી બધું જ ખરીદી શકાય છે, તો ક્યારેક તૂટી ગયેલા વિશ્વાસને ખરીદી જુઓ. એક વાત મગજમાં બેસાડી દેજો કે જીવતા છો તો નિંદા પણ થશે, કેમ કે વખાણ તો મર્યા પછી જ થાય છે. વીતી ગયેલી કાલનો પસ્તાવો અને આવતી કાલની ચિંતા, આ બંને એવા ચોર છે જે આપણી આજની ખુશીઓ ચોરી જાય છે. માન સન્માનની લડાઈમાં ક્યારેક એકલા રહેવું પડે તો રહી લેજો, પણ કોઈની સામે ક્યારેય પોતાને તૂટવા ન દેતા. પોતાનું સન્માન કરશો તો જ બીજાઓ પાસેથી સન્માન મેળવી શકશો. ક્યારેક ક્યારેક ઘણી બધી વાતો કરવી હોય છે, પણ સાંભળવાવાળું કોઈ નથી હોતું.
ક્યારેક જીવનમાં ખરાબ દિવસો આવી જાય તો હારી ન જતા, કેમ કે દિવસો ખરાબ છે, જિંદગી નથી. વખાણ કરવાવાળા જરૂર તમને ઓળખતા હશે, પણ તમારી ચિંતા કરવાવાળાઓને તમારે જાતે જ ઓળખવા પડશે. જો બીજા લોકોનું દુઃખ જોઈને તમને પણ દુઃખ થાય છે તો સમજી લેજો કે ભગવાને તમને માણસ બનાવીને કોઈ જ ભૂલ નથી કરી. આ 5 વસ્તુઓ આજે જ છોડી દો. 1, બધાને ખુશ રાખવાનું. 2, બીજા લોકોથી વધારે આશા રાખવાનું. 3, ચિંતા અને ઉદાસ રહેવાનું. 4, પોતાને બીજા લોકોથી ઓછા સમજવાનું. 5, ઘણું વધારે વિચારવાનું.